તો આ તરફ ધોરાજીની નાની પરબડી ગામની સીમ વિસ્તારમાં યુવાનનો મૃતદેહ મળ્યો છે. સાગઠિયા પરિવારના મંદિર પાસે આ યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. વિમલ સાગઠિયા નામના પચીસ વર્ષના યુવાનનો મૃતદેહ મળ્યો છે. મહત્વનું છે કે યુવકની હત્યા થઈ કે અન્ય કોઈ કારણોસર મૃત્યુ થયું તે દિશામાં હવે તપાસ હાથ ધરવામાં આવી છે. મૃતકને ફાંસો આપીને મૃતદેહ મંદિર પાસે મૂકી દીધાનો પણ આક્ષેપો થઈ રહ્યા છે. તો ધોરાજીની નાની પરબડી ગામની સીમ વિસ્તારમાં એક યુવાનનો શંકાસ્પદ મૃતદેહ મળી આવ્યો છે અને આ મૃતદેહને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે, કેમ કે યુવકને આત્મહત્યા કરી છે કે પછી તેની હત્યા કરવામાં આવી છે તેને લઈને હવે સવાલો છે. સાગઠિયા પરિવારના મંદિર પાસેથી આ યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વિક્રમસિંહ જોડાઈ ગયા છે. વિક્રમસિંહ, સાગઠિયા પરિવારના મંદિર પાસેથી આ યુવાનનો મૃતદેહ મળ્યો છે. મૃતદેહ પાછળ અનેક સવાલો થઈ રહ્યા છે. વિક્રમસિંહ.
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ધોરાજી તાલુકાનું જે નાની પરબડી ગામ આવેલું છે તે નાની પરબડી ગામના જે સીમ વિસ્તારમાં એક યુવાનનો છે તે મૃતદેહ છે તે મળી આવ્યો છે. ત્યારે સીમ વિસ્તારના સાગઠિયા પરિવારના મંદિર પાસે છે એક યુવકનો છે તે મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે વિમલ સાગઠિયા નામના પચીસ વર્ષીય યુવકનો છે તે મૃતદેહ મળ્યો છે. ત્યારે સાગઠિયા પરિવારના સાગઠિયા પરિવારનો વિમલ ફાંસો આપી હત્યા કરી મૃતદેહને મંદિર પાસે મૂકી દીધાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે ધોરાજી તાલુકા પોલીસને ગ્રામજનોએ જાણ કરવામાં આવી હતી. ત્યારે પોલીસ તરફ તપાસ દરમિયાન છે હત્યા કે અન્ય કોઈ કારણ બહાર આવશે. જી.
જી, આભાર વિક્રમસિંહ વિગત આપવા બદલ.